કોર્પોરેશનના બે વિભાગ પાણી પુરવઠા વિતરણ શાખા દ્વારા સમા ટાંકી દ્વારા પાણીનું વિતરણ હજારો નાગરિકોને કરવામાં આવતું હતું. તેમાં 6 મહિના પહેલા scada project દ્વારા અમારી ના કહેવા છતાં પણ દિવાલ તોડીને ફ્લો મીટર 400ની લાઇન ઉપર બેસાડ્યું, જેના કારણે 24ની લાઇન આખી બેસી ગઈ. છેલ્લા 6 મહિનાથી શુકલનગર નિઝામપુરા મેઇન રોડ વારંવાર અમારી ફરિયાદો પછી પણ રિપેરિંગ કરવા છતાં પાણીનું પ્રેશર 20થી 30 મીટર ઊંચે સુધી સ્થાનિકોના ફ્લેટમાં જતું, ફુવારો એટલો મોટો ઉડતો હતો પરંતુ તેનું નિરાકરણ નથી આવતું. આજે સવારે સ્થાનિક અધિકારીને ફોન પર જાણ કરીને આજની તારીખમાં કામ નહીં થાય તો હું જે પાણી વહે છે તેમાં બેસીને ધરણા થકી વિરોધ કરીશ, જ્યાં સુધી કામગીરી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી ઊભો નહીં થવું. ત્યારે આખો દિવસ કામ ચાલ્યું, અત્યારે કામગીરી ચાલુ છે અને આજે પણ વોર્ડ નંબર 1ના કેટલાય વિસ્તારોમાં પાણી નથી મળી રહ્યું. આવતીકાલે આ કામ ચાલુ રહેશે એટલે આવતીકાલે પણ પાણીની સમસ્યાનું સર્જન થશે, કારણ કે વોર્ડ નંબર 1માં પાણીનું વિતરણ કરવા માટે સમા ટાંકી, છાણી જકાતનાકા ટાંકી, TP13 ટાંકી, 3 ટાંકી ભેગી કરીને પાણીનું વિતરણ કરવામાં આવે છે, પરંતુ આજે સમા ટાંકી બંધ રાખવાથી પાણી લો પ્રેશરથી આપવામાં આવ્યું છે. આજે સવારે જ્યારે મેં અધિકારીને કીધું કે ભાઈ, જે પાણી નીકળે છે એનું કામગીરી ન કર્યું તો હું નીકળતા પાણીમાં બેસીને જ્યાં સુધી કામગીરી નહીં થાય ત્યાં સુધી વિરોધ પ્રદર્શન કરીશ. એટલે તાત્કાલિક અત્યારે કામગીરી ચાલુ છે, પણ આ કામગીરી 2 દિવસ ચાલશે ત્યાં સુધી સમા ટાંકીમાંથી જે વિતરણ પાણીનું થાય છે એરિયામાં નહીં મળે પાણી અને નાગરિકોને પાણી ન મળવાના કારણે નુકસાન થશે.
પુષ્પાબેન વાઘેલાનો ધન્યવાદ માનીશ, કારણ કે એણે અમને ઘણો બધો સપોર્ટ કર્યો છે. અમારા એક ફોન પર એ માણસ હાજર થઈ જાય છે કે ઉત્સવ, તમારે શું પ્રોબ્લેમ છે, શું નહીં. કોર્પોરેશનનું કોઈ પણ વ્યક્તિ અહીં જોવા આવે છે, જોઈને જતું રહે છે. પરંતુ આજે છેલ્લા 3 મહિનાથી, 6 મહિનાથી તો પ્રોબ્લેમ થાય છે જ. 3 મહિનાથી છેલ્લે પુષ્પાબેનને કોલ કરો તો એ કોર્પોરેટરને કે કોર્પોરેશનમાં જઈને વાત કરે, અંદર જઈને પંચર કરી જાય અને આઈને રિપેર ના કરે. પુષ્પાબેન બી બીજા એરિયાનું બી જોવે છે. આ એરિયામાં કોર્પોરેશનના અધિકારી વસાવા સાહેબ છે, મને એટલું નામ છે, એમની સરનેમ વસાવા છે. એ વ્યક્તિ મને કહે છે હું આજે કરીશ, કાલે કરીશ. પરમ દિવસ મેં એમને ચોખ્ખું કહ્યું ફોન કરીને કે જો તમે રિપેર નહીં કરો તો પછી હું આગળ એક્શન લઈશ. તાત્કાલિક બીજા દિવસે ખોદીને મૂકી દીધું. પરમ દિવસના દિવસે મને કહે છે એક દિવસમાં તમારું કામ પૂરું થઈ જશે. મેં તો સારું, વાંધો નહીં. કાલે આખો દિવસ પડી રહ્યું, પણ કોઈ પણ કોર્પોરેશનની વ્યક્તિ કે કોઈ પણ તંત્ર વ્યક્તિ જોવા નથી આવ્યું. અહીંયા પાણી ભરાઈને ઘરના ઓટલા સુધી આવ્યું છે પાણી. આ દિવાલો બધી ઢસાઈને જાય છે તો બી કોઈ જોવા નથી આવ્યું. મારે તાત્કાલિક ધોરણે પુષ્પાબેન વાઘેલાને કોલ કરવો પડે કે આંટી, આ રીતનો આ પ્રોબ્લેમ થાય છે. એમને નથી ખબર, અમે જણાવ્યું, તરત જોવા એમણે સોલ્યુશન લાવવા માટે આજે સવારે મેં કોલ કર્યો એમને. મોર્નિંગમાં 7 વાગે મેં કોલ કર્યો, 7 વાગે અહીં આવીને હાજર થઈ ગયા છે. એમણે મને કહ્યું આજના દિવસમાં હું તારું સોલ્વ કરી આપીશ. હવે મારે તંત્રને એટલું જ કહેવું કે તમને જ્યારે કરવાનું થાય ત્યારે તમે કેમ નથી કરતા? અમે જ્યારે કોલ કરીએ ત્યારે તમને આજે વર્ષ દોઢ વર્ષ ત્યાં થાય છે. વચ્ચે રિક્ષા બી આખી અંદર પલટી ખાઈ ગઈ હતી.
લગભગ વિડીયો અમે ઓનલાઈન મૂક્યો હતો જે વિડીયો અવર વડોદરા પર, આ જ ખાડામાં નાનું છોકરું બી પડી ગયું હતું, રિક્ષા બી પલટી ખાધી, ત્યારે બી કોઈ તંત્ર જોવા નહોતું આવ્યું. હવે આ ખાડો કર્યો છે, રિપેરિંગ કામ કરશે 6 મહિના સુધી. હું ગેરંટી આપું છું, વિડીયો બી સેવ કરી રાખજો બધા, કે આ જ વ્યક્તિ આ લોકો ખાડો ખોદશે જ પાછો. ક્યારેક સ્કાડા વિભાગ જે છે, સ્કાડા વિભાગ ને એ આવીને વાયર રિપેર કરવાના બહાને ખોલશે, કાં તો પછી એ માટે જે કામ છે એમને મારું એટલું જ વિનંતી છે, એક જ વારમાં તમે પૂરું કરો. બહુ જ સ્થાનિક લોકોને ઘણી બધી અહીંયા તકલીફ પડી રહી છે. મારી દુકાન છે અહીંયા, કસ્ટમરને આવવું ક્યાં, જવું ક્યાં, ગાડી ક્યાં મૂકવી, પબ્લિકનું એ તો જુઓ તમે લોકો. તમારું મન પડ્યું ત્યારે ખોદી કાઢ્યું, તમારું મન પડ્યું ત્યારે પૂરું કરી દીધું. તમે પૂરું તો કરે જ નહીં. અત્યારે હું તમને ગેરંટી આપું, 6 મહિના, હમણાં 2 મહિના પહેલાં આગળ ખોદીને મૂક્યું હતું, એનું તો હજુ કામ પૂરું જ નથી થયું. આ ખાડો ખોદ્યો છે, તમારે 10 દિવસ સુધી આ ખાડાનું કામ ચાલ્યા જ કરશે એમનું. આજે રિપેર કરીશું, કાલે રિપેર કરીશું, ક્યાર સુધી આવું કરશે? અને ગવર્મેન્ટની એક વસ્તુ છે, કોર્પોરેશન જ્યાં સુધી તમારી ઓળખાણ ના આવે ત્યાં સુધી કોર્પોરેશનવાળા તમારું કામ નહીં કરે. રોડ ઉપર અહીં ખાડો પડ્યો છે રસ્તા ઉપર, 6 મહિનાથી કહું છું કે તમે ચેક કરો, કરો ના કરો. એક વિકલાંગ વ્યક્તિ હેન્ડીકેપ હતું, એ બિચારું પડ્યું હતું, એની સાયકલ એની પર અને એ માણસને એની પર કાચ બી એના માથે પડ્યો હતો, તો બી હજુ ખાડો નથી પુરાયો ત્યાં આગળ. હું તમને જોવા હોય તો એના ફોટા બી તમને બતાવી શકું છું. સાયકલ લઈને અપંગ વ્યક્તિની બી કોઈ જોઈ નથી રહ્યું અહીંયા. કોર્પોરેશનમાં તમે જઈને કહીને આવો, બસ પતી ગઈ વાર્તા. મને નહીં કહેવાનું, બીજાને કહેવાનું, બીજાને ત્રીજાને કહેવાનું, પેલી ઓફિસમાં જાઓ, પેલામને જાઓ, મારા વિભાગમાં નથી આવતો, આપણે ફતેગંજ વિભાગમાં આવે છે. તો ભાઈ તમે લોકો એકબીજાને કોલ તો કરી જ શકો છો ને ત્યાંથી.
એટલે આ લોકો ખોખો રમાડે છે.
ખોખો રમાડે છે, પાસિંગ the parcel. તમે મને કહો, હું તમને કહું, તમે પેલાને કહો, બસ એવું જ વસ્તુ. પણ અમારે છેલ્લે કામ માટે અમારે પુષ્પાબેનને કહીએ ત્યારે અમારું કંઈક હેલ્પ કરે છે. અને આજે જો પુષ્પાબેન ના હોત તો અમારું તંત્રનું કામ, અમારા એરિયાનું કામ બી ચાલુ ના થયું હોત.
પુષ્પાબેન વોર્ડ નંબર 1ના કાઉન્સિલર છે, તમે 2 નંબરના કોર્પોરેટર સાથે વાતચીત કરી છે ખરી?
પણ તો કોર્પોરેટર બેના કોણ, વોર્ડ નંબર 2ના કોર્પોરેટર કોણ છે હજુ સુધી અમને નથી ખબર. અહીંયા જોવા જ નથી આવ્યા તો અમને શું ખબર હોય? આ વ્યક્તિ છે જે લેડીઝ છે, છતાં બી અમારા ટાઈમે આવીને ઊભા થઈ જાય છે અને સપોર્ટમાં એમના હસબન્ડ બી એમની સાથે જ હોય છે. મેં રાત્રે 9 વાગે બી કોલ કર્યો છે, 9:05 અહીંયા હાજર હોય છે કે ઉત્સવ તારું કયું કામ અટક્યું. અહીંયા વૃક્ષથી લઈને અમારું કંઈ બી કામ અટક્યું ને તરત અમને હેલ્પ કરે છે કે ઉત્સવ તારું કયું કામ અટક્યું છે. એટલે મારા એકલાનું નહીં, એરિયાના કોઈ પણ વ્યક્તિનું હોય, તરત અમારા વોર્ડ નંબર 2ના જે વોર્ડ નંબર 1ના જે કોર્પોરેટર છે આઈને ઊભા થઈ જાય છે. અને અવારનવાર એમના બી સ્ટેટસ જોજો કે ગમે ત્યાં બી કામ હશે ત્યાં જઈને ઊભા જ રહેશે. ખાલી એ પોતાની નિષ્ઠાથી કામ કરતા હોય એટલા માટે એમનું કોઈ સાંભળતું નથી. અને મહેરબાની કરીને હું તો કોર્પોરેટરને કહું છું કે તમે આગળ વિનંતી કરો કે તમારું બી કોઈ સાંભળે અને તંત્ર બી સાંભળે, તો ફટાફટ બધાનું સોલ્વ થાય અહીં આગળ.
હાલ જે રીતે દ્રશ્ય તમને બતાવી છે અને જે રીતે વાત કહેવાય કે કરવામાં આવી છે કે કોર્પોરેશનનો જ વિભાગ છે અને કોર્પોરેશનનો વિભાગ જે સ્કાડા વિભાગ છે, સ્કાડા વિભાગના જ કારણે કહેવાય કે આજે મુખ્ય જે લાઈન પાણીની જે છે.
હાલ જે રીતે દ્રશ્ય તમને બતાવી રહ્યા છે કે કોર્પોરેશનનો જ વિભાગ છે, 200 કરોડ જેટલો મબલક કહેવાય કે જ્યારે ખર્ચ કરવામાં આવે છે, પાણીનું પ્રેશર ચેક કરવામાં આવે છે, તેના માટે કહેવાય કે જે વિભાગ આખો ઊભો કરવામાં આવે છે તે જ વિભાગની કામગીરીના કારણે કહેવાય કે આજે જે લાખો રૂપિયાનું જે નુકસાન થવાનું છે તે પબ્લિકના વેરાના ટેક્સના પૈસાનું વળતર કહેવાય કે ક્યાંક ને ક્યાંક કહેવાય કે અહીંયાથી ફેલ જશે ને જે આ અધિકારી જે લોકો આ કામ કરતા હોય છે તેમના જ ખીજા ભરાશે. તે પ્રકારના હાલ આ દ્રશ્યો સર્જાયા છે કે છેલ્લા 6-6 મહિનાથી જ્યારે નાગરિકો અહીંયા હેરાન પરેશાન થઈ રહ્યા હતા તે છતાં પણ કહેવાય કે સ્થાનિક કોર્પોરેટરો પણ અહીંયા દેખવા આવ્યા નથી. અધિકારીઓને વારંવાર રજૂઆત કરવામાં આવે છે તે છતાં પણ અધિકારી આવે છે, ઉપર છેલ્લું કામ કરીને જતા રહે છે, પણ ઊંડાઈમાં કેટલો કહેવાય કે અંદર પ્રોબ્લેમ થયો છે તેનું કોઈ પણ પ્રકારે નિરાકરણ નથી કરતા. તેના જ કારણે કહેવાય કે આ અત્યારે જે લીકેજ છે, લીકેજની જે સમસ્યા છે તે કહેવાય કે વિકરાળ વિકરાળ બની છે. સદનસીબી કહેવાય કે આટલી મોટી મુખ્ય લાઈન જ્યારે અહીંયાથી પસાર થતી હોય અને તેના અંદર આવું ભંગાણ સર્જાતું હોય ત્યારે કહેવાય કે વિસ્તારના ઘણા બધા જે નાગરિકો છે તે લોકો પાણીથી હાલ અહીંયા જ્યારે વંચિત રહેવાના હોય છે. ત્યારે જે દ્રશ્ય તમને બતાવી રહ્યા છે કે વોર્ડ નંબર 1ના કાઉન્સિલર પુષ્પાબેન વાઘલા સ્થળ પર આવીને ઊભા છે અને નાગરિકોને જે સમસ્યા પડી છે તે સમસ્યાનું નિરાકરણ કરવા માટે કહેવાય કે તેઓ ખાસ કરીને અહીંયા ઉપસ્થિત થયા છે. જ્યારે આપણે અધિકારીઓની વાત કરીએ તો અધિકારી હાલ અહીંયા કોઈ દેખાઈ નથી રહ્યા, પણ સ્થાનિક જે નાગરિક છે તેમને અમારી સાથે પાછી વાત કરી, તેમની સાથે પાછા વાત કરીશું કે તે આપણને શું કહેવા માંગી રહ્યા છે. તમે કંઈ કહેવા માંગતા હતા, પાછળથી શું કહેવા માંગી રહ્યા હતા?
હું એમ કહેવા માંગુ છું કે અત્યારે હું જ્યારે અહીંયા આવ્યો, મારી દુકાન પાસે બહાર નીકળ્યો ત્યારે અહીંયા આગળ કોર્પોરેશનના અધિકારી ઊભા હતા. હાલમાં ક્યાં ગયા બધા? જ્યારે ન્યૂઝ આવ્યું ત્યારે અને જ્યારે અમારા કોર્પોરેટરે ધમકી આપી ત્યારે કામ ચાલુ કેમનું થઈ ગયું? મતલબ જ્યારે ધારણાનું કહે કે કોઈ વ્યક્તિ જ્યારે કંઈ આંદોલન કરવાનું કે ત્યારે જ કામ થાય, એના વગર કોઈથી કામ જ નથી થતું અહીંયા આગળ. અને
અમે આવ્યા એ પહેલા અધિકારી અહીંયા મોજૂદ હતા.
મોજૂદ, હા, કમ્પ્લીટ મોજૂદ હતા, બેઠા હતા, ઉઠ્યા હતા બધા જ. હવે ક્યાં ગયા બધા? એન્જિનિયર વિભાગવાળા બી હતા, ક્યાં ગયા? કોઈ દેખાતું જ નથી. તમે જોઈ શકો છો લાઈવમાં, કોઈ જ નથી અહીંયા ઊભું. તો એટલે કોઈ જ્યારે ધમકી આપે આંદોલન, કાલે ઉઠીને રોડ પર ખાડો પડે તો હું એવું કહું કે હું મરવા જાઉં ત્યારે કોઈ આવીને કામ કરશે? એના વગર કોઈ કરે જ નહીં કશું બી. એટલે કોર્પોરેશનમાં એક બીક અને ઓળખ હોય તો જ તમારું કામ થાય, બીજું કશું નહીં. બધા ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ તમારા ખાલી પૈસા અને પેન્શન માટે જ બેઠા છે, બીજા કોઈ કામ માટે જ નથી બેઠા. એટલું છે, હું બધાને કહું છું કે તમે કોઈ પણ જાતને પ્રજાને કહું છું વડોદરાની કે તમે ગવર્મેન્ટનું કામ માંગતા હોય તો તમારી પાસે કોર્પોરેટરની ઓળખાણ હોવી જોઈએ, અથવા તો તમારી પાસે કોઈ મોટી વ્યક્તિની ઓળખાણ હશે તો જ તમારું કામ કરશે, નહીંતર કોઈ બી નહીં કરે. કોર્પોરેશન બધા એસીની હવા ખાવા જ બેઠા છે. અર્બન હેલ્થ સેન્ટર બી એ વસ્તુ કરે છે અને જે વડોદરાની ઓફિસો નવી બની છે વીએમસીની, ત્યાં બી બધી જ વ્યક્તિઓ, ત્યાંના જે સ્ટાફ છે એ પણ પૈસા ખાવા માટે જ છે, કોઈ કામ કરવા નહીં આવે. આટલી વિનંતી છે બધાને કે તમે ઓળખાણ લઈને જ જજો.
હાલ જે યુવાન છે ને યુવાનનો જે આક્રોશ છે, બધા વોર્ડ નંબર 1, વોર્ડ નંબર 2ના વિસ્તારોની જે પાણીની મુખ્ય લાઈન હોય, ડ્રેનેજની મુખ્ય લાઈન હોય, તો તમામે તમામ તેમને ખબર છે કે કઈ જગ્યા પર કયો ફોલ્ટ છે. ત્યારે જ કહેવાય કે આજે પુષ્પાબેન જ્યારે વોર્ડ નંબર 2ના એક પણ જ્યારે કાઉન્સિલર અહીંયા નથી, ત્યારે કહેવાય કે આજે પુષ્પાબેન વોર્ડ નંબર 2ના નાગરિકોના વહારે આવીને ઊભા છે. ત્યારે પુષ્પાબેન સાથે આપણે ખાસ વાત કરીશું. બેન, શું કહેશો, છેલ્લા 6-6 મહિનાથી અહીંના વિસ્તારોમાં લોકોને પાણીનું પીવાનું કહેવાય કે એક સમસ્યા હતી, પાણી લીકેજ હતું, સાથે જ કહેવાય કે ત્રીજા ત્રીજા માળ સુધી પાણીના ફુવારા ઉડેલા છે. શું કહેશો, કોની બેદરકારી કહેવાય, પાલિકાની કહેવાય, કેબલ કંપનીની કહેવાય? કેમ કે કેબલ તો નાખવામાં આવે છે પણ કોઈ પણ અધિકારી મોજૂદ નથી હોતા, કંપનીને જેમ મન ફાવે તે રીતે કેબલ નાખે છે, તેના જ કારણે આવા બધા નુકસાન કહેવાય કે વડોદરા શહેરના નાગરિકોને વેઠવા પડે છે.
સૌથી પહેલાં તો હું એવું કહીશ કે આ 400ની લાઈન છે, અહીંયા 24ની લાઈન છે, બરાબર? સમા ટાંકીની આ મુખ્ય નળિકા કહેવાય અને આ નળિકા દ્વારા હજારો નાગરિકોને પાણી વિતરણ થાય છે. 6 મહિના પહેલાં કોર્પોરેશનનું જ બીજો વિભાગ સ્કાડા, એ સ્કાડા વિભાગ દ્વારા અમારા અહીંયા સ્થાનિક કોમ્પ્લેક્સમાં જે રહે છે એમનો વિરોધ હતો, ત્યારે પણ એમણે મને બોલાવી હતી અહીંયા અને હું આવી હતી અને મેં કીધેલું કે આ 400ની લાઇનમાં આ અમારા વાલ ચેમ્બર હતું, એ વાલ ચેમ્બરની દિવાલ તોડીને અહીંયા ફ્લો મીટર બેસાડવાની જે એમણે કામગીરી કરી હતી એ જતા દાડે નુકસાનકારક સાબિત થશે. તમે આ જે દિવાલ તોડીને ફ્લો મીટર બેસાડ્યું છે એનાથી જે હયાત લાઈન છે એ હયાત લાઈનને નુકસાન થશે. છતાં પણ એ લોકોએ કંઈ પણ માન્યા વગર આ જે સ્કાડા કંપની દ્વારા ફ્લો મીટર બેસાડવામાં આવ્યું એના લીધે આખી ને આખી 400ની લાઈન આપ જોઈ શકો છો કે ક્રેન દ્વારા એને ઊંચી કરવામાં આવે છે. આખી ને આખી 400ની લાઈન બેસી ગઈ. એના લીધે વારંવાર અહીંયા સ્થાનિક અમારા આ દીકરો છે સુખવિંદરસિંહ છે, મને ફોન કરે તો હું અહીંયા અધિકારીઓને જાણ કરું અને રિપેરિંગ કરાવતા હતા, પણ આખો દિવસ પાણી નીકળતું હતું, 2-3 કિલોમીટર સુધી આ પાણી જતું હતું. સવારના સમયે તો 30 મીટર સુધી આ ફ્લેટની અંદર પાણી જતું હતું, ફુવારા એટલા ઉડતા હતા, એટલું બધું પાણી વેસ્ટ જતું હતું. તો આ જ કોર્પોરેશનનો એક વિતરણ શાખા છે જે વર્ષોની લાઈન નાખેલી લાઈન દ્વારા લોકોને પાણી વિતરણ કરે છે, અને આ બીજી સ્કાડા કંપની જે કોર્પોરેશનને ફ્લો મીટર બેસાડવાના કામ સોંપેલા, આ કંપની દ્વારા જે આડેધડ કામગીરી કરવામાં આવી છે એના લીધે કેટલી જગ્યાએ ગંદા પાણીના જે વિષય આવે છે એ ગમે તેમ આડેધડ એ લોકોએ જે ડ્રિલિંગ કરીને ફ્લો મીટર બેસાડ્યા છે, ઓછું પાણી આવે છે ત્યાં પણ ગમે તેવા ફ્લોમીટર બેસાડ્યા છે, એના લીધે જ આ જે પણ કંઈ સમસ્યાનું સર્જન થયું છે એ થયું છે ને એનું આ ઉત્તમ ઉદાહરણ છે.
જાગૃત નાગરિકો અહીંના છે કે એમણે મને વારંવાર એની રજૂઆત કરી છે. એમના નીચે ફ્લોરિંગની નીચે આનું પાણી જાય એટલી હદે જ્યારે આ થઈ ગયું ત્યારે આજે સવારે મારે મારા સ્થાનિક અધિકારીને એવું કહેવું પડ્યું કે આ કામ જો કાયમી ધોરણે નિરાકરણ નહીં લાવો ખોદીને, તો હું જે પાણી નીકળે છે એ જ પાણીમાં બેસીને ધરણા કરીને વિરોધ કરીશ જ્યાં સુધી મારું કામ ચાલુ નહીં થાય ત્યાં સુધી. એટલે આજે આ તમામ મશીનરી તમે જુઓ લાવી દીધી છે, ક્રેન દ્વારા લાઈન ઉચકવાનું ઉપર લેવાનું કામ ચાલુ કર્યું છે. અધિકારી બી અત્યારે એમનો સમય પૂરો થઈ ગયો છે નોકરીનો, છતાં પણ અહીંયા આજે 8 વાગ્યા સુધી અહીંયા બેસીને કામગીરી કરાવી રહ્યા છે. ગંભીર વિષય આ છે અને આ ગંભીર વિષય પર હું લાગતા વળગતા જે પણ કોઈ સ્કાડાનું જે જોવે છે એ તમામ અધિકારીઓ પર બેદરકારી ભર્યું આ વર્તન કર્યું છે એ બારામાં કમિશનરશ્રીને ફરિયાદ કરીશ.
બેન, ફરિયાદ તો તમે કરશો, પણ આ સ્કાડા કંપની જે મીટર લગાવ્યા છે એ થોડી વિગતવાર માહિતી આપશો, જેથી કરીને જે પણ મિત્રો લાઈવ જોઈ રહ્યા છે તેમને પણ એની ખબર પડે કે આ મીટર શાના છે અને કેમ નાખવામાં આવ્યા છે.
કોર્પોરેશને સ્કાડા ભાગ 1 અને સ્કાડા 2, તો સ્કાડા ફેઝ 1માં જે કામગીરી કરી એ હયાત જે સ્ત્રોત હોય પાણીના એ સ્ત્રોતમાંથી ટાંકીઓમાં કેટલું પાણી આવે છે એ જાણવા માટે સ્કાડા ફેઝ 1 કામ સોંપ્યું અને સ્કાડા ફેઝ 2નું કામ કે ભાઈ ટાંકીઓ છે એ ટાંકીઓમાંથી વિસ્તારમાં કેટલું પાણી જાય છે એ જોવા માટે સ્કાડા ફેઝ 2 કામ કર્યું. હવે આ બંને કામના લગભગ 200 કરોડ રૂપિયા વપરાયા, છતાં પણ નાગરિકોની સમસ્યા યથાવત રહી અને આ સ્કાડા ફેઝ 1 ફ્લોપ ગયું. સ્કાડા ફેઝ 2 જો એનો સફળ થયું હોય તો અહીંયા જે લીકેજ થાય ને એ ત્યાં અમારે કમાન્ડ કંટ્રોલ સિટી ત્યાં સેન્ટર છે, સિટી કમાન્ડ કંટ્રોલ સેન્ટર, એની અંદર ખબર પડે. ત્યારે આવી આવી વાતો થતી હતી. અહીંયા લીકેજ થાય તો એ લીકેજ તો નાગરિકો અમને ફરિયાદ કરતા હતા. એટલે એ જ કહીએ છીએ કે કેટલું સફળ થયું છે. અને આ સ્કાડા ફેઝ 1 ને સ્કાડા ફેઝ 2, આ ફેઝ 2નું કામ હતું કે જે ફ્લોમીટર બેસાડતા હતા કે આ લાઇનમાંથી ટાંકીમાંથી કેટલું પાણી વિસ્તારમાં જાય છે જોવા માટે.
બેન, સ્કાડા કંપનીએ તો કહેવાય કે એનું કામ કર્યું અને ભારે હાલાકી થઈ, સાથે પાણીની લાઈન બેસી ગઈ. આ જે ખર્ચો થશે એ પબ્લિકના પૈસાનો, પબ્લિકના ટેક્સના પૈસાનો છે, તો આના પર આ લોકો જે છે ક્યારે એક્શન લેવાશે, ક્યારે કોઈ ચેરમેન, મેયર બી આ લોકો પર કોઈ દબાવ કરશે કે પછી ખાલી આ લોકો કમાશે બસ એ જ ચાલશે?
સ્કાડાનું જે કામ હતું અત્યારે તમે જુઓ કે મારા ત્યાં અમારો જે વિસ્તાર છે 6 વાગ્યાનો પાણી વિતરણનો, એમાં સમા, છાણી, જકાતનાકા અને TP13 3 ટાંકી ભેગી કરીને લોકોને પાણી આપીએ તો જ પૂરતા પ્રેશરથી પાણી મળે છે. આજે સમા ટાંકી બંધ કરી છે, જેના લીધે એટલા બધા ફોન આવ્યા છે અમને કે ભાઈ અમારે પાણી ના મળ્યું, પાણી ના મળ્યું. હજુ કાલ સુધી આ કામગીરી ચાલશે તો કાલે પણ નાગરિકોને પાણી નહીં મળે. અને લાખો રૂપિયાનો જે ખર્ચ આ લીકેજનો થશે એ પણ કોર્પોરેશનના વિતરણ શાખા દ્વારા એ જે ઇજારદાર કામગીરી કરી રહ્યા છે એ ઇજારદારને આપવો પડશે, કારણ કે આ તમામ મશીનરી અને સવારથી આ કામગીરી કરી છે અને 6 મહિનામાં 5થી 6 વાર આ લીકેજ થયું છે. એ તમામ કામગીરી એ કોર્પોરેશનમાંથી જ ખર્ચો પડે છે. એટલે કોર્પોરેશન એટલે શું? તો કોર્પોરેશન એટલે લોકોના વેરાના નાણાંથી ચાલતું એક સંસ્થા છે. એટલે આ લોકોના નાણાંનો વ્યય થતો થાય છે અને આ કોર્પોરેશનના ડિપાર્ટમેન્ટ જ છે આ વિતરણ શાખા અને આ સ્કાડા વિભાગ, એ બંને કોર્પોરેશન ખાતાના જ આ બે વિભાગ છે.
કોર્પોરેશન ખાતામાંથી કોઈ ઇન્ટરવ્યુ લો એમનો બી. ભાગી ગયા બધા.
અને આ બે વિભાગમાં જો વિતરણ શાખાને પણ વિશ્વાસમાં લીધા હોત તો કદાચ આ પ્રશ્નનું
ના, એ છે.
જે સમસ્યા થઈ છે એનું સર્જન ના થાય.
એ કેમ ભાગી ગયા અત્યારે? બોલાવો એમને ઇન્ટરવ્યુ માટે.